માનસી સોજિત્રા, અ, હું સુરત ડિસ્ટ્રિક્ટ હેડ છું સ્વસર્જન ફાઉન્ડેશનની. હવે અ, તારીખ નવ તારીખે અ, અહીંયા ડિમોલિશન થયું હતું આ એરિયામાં, જ્યાં હું આ બચ્ચાઓને ભણાવું છું. અમારા ફાઉન્ડેશનમાંથી અમે લોકો આ રોડ ઉપર જે બધા બચ્ચાઓ રહેતા હોય, ગરીબ બચ્ચાઓ હોય, એ બધાઓને અમે લોકો એજ્યુકેશન ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ. તો અહીંયા આ લોકોનો એજ્યુકેશનનો સામાન અમે લોકોએ આ લોકોના ઝૂંપડામાં જ મૂક્યો હતો. હવે એ બધો સામાન અ, અહીંયા જ્યારે ડિમોલિશન થયું ત્યારે આ ઝોન, કતારગામ ઝોનમાં આ સામાન મૂક્યો હતો, લઈ ગયા હતા એ લોકો. તો શનિવારે અમે લોકો જ્યારે આ સામાન લેવા માટે ગયા ત્યારે આ લોકોએ અમને એમ કીધું કે મેડમ નથી, તો તમે સોમવારે આવજો આ સામાન લેવા માટે, અને અમને લોકોને પરમિશન નથી અડવા માટે, એટલે તમે સોમવારે આવજો. એટલે અમે લોકોએ અમે લોકો સોમવારે ફરીથી આવ્યા અહીંયા, અને સોમવારે એ લોકોએ પ- ફરીથી અમને એવું કીધું કે તમે લોકો તમારો સામાન જે બી છે એ તમે જોઈ લો અને હોય એ બધો કાઢી લો. એટલે અમે લોકો જ્યારે એ સામાન ગોતતા હતા તો એ સામાન અમને મળ્યો નથી. ખાલી સાત આઠ બેગ જ મળ્યા હતા, બીજું અમને કંઈ જ નથી મળ્યું. આ લોકોના આધાર કાર્ડ ને એવું બધું કોઈ કોઈનું મળ્યું છે અને કોઈ કોઈનું અમને નથી મળ્યું. અને પ્લસ આ લોકોનો ડિમોલિશન કરે છે એમાં અમે કંઈ નહીં બોલી શકીએ, પણ આ લોકોનો જે રોજગારીનો સામાન હતો, જે લો- રોજગારીની એ લોકોની જે સાયકલો હતી ત્રણ પૈડાવાળી, એ લોકોના વાસણ હતા, જે લોકો રોજ વેચીને કમાય છે અને ખાય છે, રોજ પેટ ભરે છે, તો એ રોજગારીનો જે સામાન હતો ને એની ઉપર એ લોકોએ બુલડોઝર ચલાવી દીધું છે. તો હવે આની જવાબદારી કોની? અને પ્લસ અમારો જે સામાન હતો શનિવારે અમે લોકોએ જોયો હતો, સોમવારે ગયા ને તો ત્યાં સામાન હતો નહીં. એ લોકોનું એવું કેવું છે કે કતારગામ ઝોન વાળાએ અમને એવું કીધું છે કે એ સામાન આ લોકો ચોરી ગયા છે. અને અગર એ લોકો ચોરી ગયા છે તો મને સીસીટીવી ફૂટેજ જોઈએ છે કે કોણ ચોરી ગયું છે, મને એ વસ્તુ જોઈએ છે. પણ એમાં પણ એ લોકોના જે કેમેરા છે જ્યાં ડિમોલિશનનો સામાન પડ્યો હતો, તો એ કેમેરા પણ એ લોકોના ત્યાં છે નહીં. એ એક જ કેમેરો નીચે કેમ છે? મને એનો બી આન્સર જોઈએ છે. અને અમારો જેટલો સામાન હતો આ લોકોના એજ્યુકેશનનો, એ અમે લોકો સ્પેશિયલી યંગ યુથ અમે લોકો ભેગા થઈને અમે લોકો આ લોકોને ફ્રી એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ. તો એ બધા અમારી જે અર્નિંગ હોય છે એમાંથી થોડું થોડું કોન્ટ્રીબ્યુટ કરીને અમે લોકો એ સામાન ખરીદીએ છીએ અને આ લોકોને ફૂડ, કપડાં, એજ્યુકેશન બધું અમે લોકો જોતા હોઈએ છીએ. તો હવે અમારી જે કમાણીની જે આ અમે લોકો આટલું સારું કામ કરી રહ્યા છીએ, તો એ આ વસ્તુ હવે ગવર્મેન્ટ તો અમને હેલ્પ નથી કરતી, પણ અમે લોકો આવી રીતે કોન્ટ્રીબ્યુટ કરીને કરીએ છીએ. તો એ બધો સામાન એસએમસી વાળા અમને જે બી ડિમોલિશનમાં જે લઈ ગયા છે એ સામાન અમને પાછો આપે, અને યા તો એ સામાન નહીં આપી શકતા હોય તો એમની જેટલી કિંમત છે એ અમને પાછી આપે.
ફરિયાદ કરી છે આ અંગે તમે મ્યુનિસિપાલિટીમાં?
મ્યુનિસિપાલિટીમાં અમે લોકોએ ફરિયાદ હજી કરી નથી, બટ અમે લોકો ત્યાં ગયા છીએ, પણ ત્યાંના કર્મચારીઓ, કતારગામ ઝોનના જે કર્મચારીઓ છે એ લોકો અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા. અમે લોકો ત્યાં ગયા છીએ, બધાને થોડી વાર આને મળો, થોડી વાર આને મળો, આને મળો, આવી રીતે જ કરે છે. ને પ્લસ આ લોકોનો જે અનાજ હતું, એ લોકોની રોજગારીનો સામાન હતો, એ બધું એ લોકોએ બુલડોઝર ચલાવીને તોડી નાખ્યું છે. તો એ લોકો રોજ કમાવાવાળા માણસો છે, એ લોકો રોજ કમાઈને રોજ ખાય છે, તો એની રોજગારી જ તમે લોકોએ તોડી નાખી છે, તો એ લોકો ક્યાંથી કમાય ને ક્યાંથી ખાય? માનવતા થોડી તો હોવી જોઈએ માણસમાં કે એ લોકોનો સામાન છે એ લોકોને રિટર્ન કરી દો એમ.